જંગ તો રે ખેલે છે જોગી દાસીઓ. ખુમાણ તારી, ખુમાણ તારી ખાનદાની ને રંગ રે, હુરજના છોરું. હું ગયો રે ખાવજ હદલ નો બેટડો. એવી નાડ મારે વાલી જોગાને નાવલી. અને ખુમાણ તારી, અરે કુંડલાયને કાળો જડાની કોર રે, જે હુરજના છોરું. એવું હું કયો રે બાબત હદલ નો બેટડો. એણે પેલી રે ભાંગી પોતાની જુવાવડી. વાળાએ પેલી રે રે ભાંગેલ પોતાની જુવાવડી. પછી ભાંગ્યા કાન, પછી ધબેડા ગાયક વડના કામ રે, એ કાળુબાના કુવા. તારે ગાવડા રે બારવટા નો લાય ખેલવા.
આ બધા ગીતો શું કામ સાહેબ? હું આવ્યો છું તો એકાદી વાત નાનકડી સાહેબ મને યાદ આવે. સુમરા વરુની મને એક નાનકડી એવી વાત યાદ આવે, કેવા પવિત્ર જીવન હશે. જય મામા, જ્યારે સુમરા વરુ બપોરના ટાણે ભગવાન ભાસ્કરના એ તપેલા તડકાની માલિકો એમ કહેવાય છે કે નદીએ નાવા જાય અને પોતે નાવા ગયા અને ગામમાંથી કોઈ બેન દીકરી ઘડઘડતી દોટ કાઢી અને આવી અને સુમરા વરુના માની પાસે આવીને કીધું કે માં, મારા દીકરાના ઘેરેથી વહુ છે ને એને પ્રસૂતાનો સમય છે, એને પ્રસૂતાની પીડા છે, પણ બાળક જન્મતું નથી. માં, માં હું શું કરું? મને કાંઈક રસ્તો બતાવો, મને કાંઈક ઉપાય બતાવો, મારે શું કરવું માં? અને તેથી એ માએ, એ જનેતાએ, એ સુમરા વરુના એ કાઠિયાણી માએ એમ કીધું તું કે આ આપ્યું, પાણી આપીને કીધું કે આ પાણી છે ને એ તમારા દીકરાના ઘરેથી જે બાઈને પ્રસૂતાની વેદના છે ને, નગર શેઠના એમ કહેવાય છે કે બાઈને પીડા હતી, એને આ પાઈ દેજો એટલે દીકરાનો જન્મ થઈ જાહે. સાહેબ, ભોળિયાનાથ ઉપર, ભગવતી ઉપર કેટલો ભરોસો હશે. અને સુમરા વરુ છે એ નાઈને આવ્યા અને પોતાનું જે પહેરણ પહેરવાનું હતું એ પહેરતા હતા. અને આમ જોયું આખી નાડી સાહેબ કોરી અને છેડા ભીના હતા. એટલે કાઠિયાણીને અવાજ કર્યો કે આ મારી આ છેડા કેમ ભીના છે? હજી કાઠિયાણી એ ઓરડામાંથી કાંઈ જવાબ દે ન દે એની પહેલા તો 70-80 વર્ષના બુઢી આયરા તું ભગવાનને ભાસ્કરના એમ કહેવાય છે કે તડકામાં તપતી વખતે તું નદીએ નાવા ગયો તો ભગવાન મહાદેવને જટાટવી ગલત જલમ પ્રવાહ પાવિત છલે ગલે વિલંબ લંબિતમ ભુજંગ તુંડ માલિકમ ડમટ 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 નિનાદવટ ડમરવયમ ચકાર ચંદ તાંડવમ તનોતુ નક શિવ શિવમ જટા ગટા સબ્રહ્મમ અને બ્રહ્મન ડમટ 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 નિનાદવટ ડમરવયમ ચકાર ચંદ તાંડવમ તનોતુ નક શિવ શિવમ જટા ગટા સબ્રહ્મમ અને બ્રહ્મન નિલ્પ નિર્જરી વિલોલ વિચ વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગત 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 લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખર રતિ પ્રતિક્ષરણ મમ ધરા ધરેન્દ્ર નંદિની. તું મહાદેવની પૂજા કરતો હતો અને અહીંયા એક નગર શેઠની બાઈ આવી હતી, એને હું આ નાડીનું પાણી એમ પાણીમાં નાડી બોલીને કીધું કે તારા દીકરાની ઘેરે જે પ્રસૂતાની વેદના બાઈને છે ને એને જન્મ થઈ જાહે, આ પાણી પાઈ દેજે. માં, માં એટલો બધો ભરોહો તો મને શ્યામ ઉપર અને ભોળિયાનાથ ઉપર અને તારી પવિત્રાઈ ઉપર મને ભરોહો છે. એ મામા હજી મા દીકરો વાત કરે એટલી વારમાં તો બાઈ દોડતી દોડતી આવી અને આવીને કીધું કે માં, તમે આપેલું પાણી હતું ને એ મારા દીકરાના ઘરેથી મેં બાઈને પાયું ને એને દેવના ચક્કર જેવા દીકરાને જન્મ દીધો. અને બે હાથ ઊંચા કરીને તેથી શ્યામને કીધું હતું કે હે શ્યામ, આવીને આવી અમારી લાજ રાખતો આવજે. આ કેટલી પવિત્રતા હશે, આ કેટલું એનો ત્યાગ હશે અને કેટલો સમર્પણ હશે, ત્યારે ભગવતી અને ભોળિયોનાથ આવી લાજુ રાખે. એટલે અમે એના ગીત ગાઈએ છીએ. બાકી ડુંગળી વાટતા વાટતા દાંતરડા લાગે એના રાહડા ન હોય ભલા માણા. એણે પાટું રે મારીને પેટારાને ભાંગ્યો. એ વાગીવાળાને, વાગીવાળાને ડાબા પગમાં ચૂક રે એ કાળુભાના કુવા. તારે ગાવડા રે બારવટા નોતા ખેલવા. અને આયા સમાજ શક્તિને માનવા વાળો બેઠો એટલે એકાદી કડીમાં કાળી અંધારી કાંઈ હું જે નહીં વર્ણ માથે પડી રાત. કાળી અંધારી એ જ કાળી અંધારી કાંઈ હું જે નહીં વર્ણ માથે પડી રાત. જાગતી જોચું, જોચું, જાગતી જોચું મઢડા ટીંબે તું આય ઉગી પરભાત ઉગમણા ઓરડા વાળી, ભજા તોય ભેડિયા વાળી, સોનલ માં લાભ કપાળી, ભજા તોય ભેડિયા વાળી, સોનલ માં લાભ કપાળી, ભજા તોય ભેડિયા.